વારાણસીના ઘાટ જાણે તારાઓથી શણગારાયા હોય તેમ લાખો દીવાઓથી ઝળહળી રહ્યા છે. આસ્થા અને આધુનિકતાનો આ અદ્ભુત નજારો એટલે દેવ દિવાળી.
ખરેખર અદ્ભુત.
પણ આ ઝાકઝમાળ પાછળ શું છે? કાશીની ધબકતી અર્થવ્યવસ્થા પર એની કેવી અસર પડે છે? ચાલો, આ વિષયના ઊંડાણમાં ઉતરીએ. સ્વાગત છે તમારું ગગન શ્રીધરાણી અને એમની ટીમ તરફથી આ એક નવી ચર્ચામાં.
નમસ્કાર.
આજે આપણી પાસે દેવ દીપાવલી 2025 પરના ઘણા અહેવાલો અને લેખો છે, જેના આધારે આપણે આ પર્વના વિવિધ પાસાઓને સમજવાનો પ્રયાસ કરીશું. ખાસ કરીને પેલું ગંગા ઘાટ પરના 25 લાખ દીવા, લેઝર શો અને જે પ્રવાસીઓ ઉમટી પડ્યા છે એના સંદર્ભમાં.
ચોક્કસ. અને આ દ્રશ્ય ખરેખર અભૂતપૂર્વ છે. પણ જુઓ, આંકડાઓ જે કહી રહ્યા છે એ મુજબ આ હવે માત્ર ધાર્મિક પ્રસંગ નથી રહ્યો. સ્ત્રોતો કહે છે કે અંદાજે 20 લાખ પ્રવાસીઓ દેશ વિદેશથી આ ઉજવણી માટે કાશી આવ્યા છે. એટલે આ એક મોટો આર્થિક ઉત્સવ બની ગયો છે.
20 લાખ, એ તો ઘણી મોટી સંખ્યા કહેવાય. આટલા બધા પ્રવાસીઓ આવ્યા તો એની સીધી અસર રહેઠાણ વ્યવસ્થા પર કેવી દેખાઈ રહી છે? પેલી હોટેલ બુકિંગ અને ભાવો વિશે શું માહિતી છે?
અસર જબરજસ્ત અસર છે. લગભગ બધી જ, મતલબ 500 જેટલી હોટેલ્સ, બીજા 450 guest house, lounge, paying guest સુવિધાઓ, એટલે કે હજારો રૂમ્સ સંપૂર્ણ બુક.
બધું જ ફૂલ?
હા. અને ભાવોની વાત કરીએ તો ઘાટ પાસેની લક્ઝરી હોટેલોમાં એક રાતનો ભાવ 1.5 લાખ રૂપિયા સુધી પહોંચી ગયો છે. ગયા વર્ષે 80,000 હતો.
1.5 લાખ?
હા. અને સામાન્ય રૂમના ભાવ પણ, જે પહેલાં 800 રૂપિયા હતા, તે હવે 8થી 10 હજાર સુધી પહોંચ્યા છે. મધ્યમ શ્રેણીની હોટેલો પણ 35,000થી 70,000માં છે.
બાપરે, આ તો ખરેખર આસમાની ભાવો કહેવાય. અને ખાલી હોટેલ્સ નહીં, પેલું ગંગામાં નૌકાવિહારનું શું? એના ભાવો પર પણ અસર હશે જ ને?
ચોક્કસપણે. લગભગ 95% બોટ તો અગાઉથી જ બુક થઈ ગઈ છે. 10,000થી નીચે તો કોઈ બોટ જ નથી મળતી.
એટલે કોઈ ચાન્સ જ નહીં.
ના ના. નાની બોટના ભાવ 20થી 50 હજાર અને પેલી મોટી શણગારેલી બજરા હોય ને, એના ભાવ 50,000થી 3 લાખ સુધી.
3 લાખ!
હા. અને લક્ઝરી ક્રૂઝ, જેમ કે અલકનંદા છે, એનો અનુભવ પ્રતિ વ્યક્તિ 15,000 રૂપિયા. અને રસપ્રદ વાત એ છે કે ઘણા બોટ માલિકો હવે નાસ્તો, લાઈવ મ્યુઝિક, ડેકોરેશન એવા પેકેજ પણ ઓફર કરી રહ્યા છે.
અચ્છા, એટલે કે આ આર્થિક લાભ ફક્ત મોટા ઉદ્યોગો કે હોટેલો પૂરતો સીમિત નથી, એમ ને?
બિલકુલ નહીં. સ્થાનિક કારીગરો, મીઠાઈવાળા, ફૂલ બજાર, દીવા બનાવતા કુંભારો, રિક્ષા ચાલકો, નાના ખાણીપીણીના સ્ટોલ, આ બધા માટે આ તહેવાર ખરેખર આશીર્વાદરૂપ છે.
ગગનભાઈના વિશ્લેષણમાં જે રીતે આ આર્થિક પાસાને ઉજાગર કરાયું છે, તે સ્પષ્ટ કરે છે કે દેવદિવાળી વારાણસીની સ્થાનિક અર્થવ્યવસ્થા માટે ખરેખર એક મોટો આધાર બની ગઈ છે.
વાહ, કાશીની આ આર્થિક ધબક જાણવી ખરેખર રસપ્રદ રહી. જો આર્થિક પાસાની આ વાતચીતે આપના જ્ઞાનમાં કંઈક ઉમેરો કર્યો હોય તો આ ચર્ચાને એક લાઇક આપીને અમને પ્રોત્સાહિત જરૂર કરજો. પણ આ બધાની પાછળનું મૂળ કારણ શું? આનું ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વ શું છે? આ ઉજવણી શરૂ કઈ રીતે થઈ?
ત્રિપુરાસુર નામના એક અસુરનો વધ કર્યો હતો. આ વિજયથી દેવતાઓ એટલા પ્રસન્ન થયા કે તેઓ કાશીમાં આવ્યા અને દીપ પ્રગટાવીને ઉજવણી કરી. એટલે જ આને દેવદિવાળી કહેવાય છે અને ત્રિપુરોત્સવ તરીકે પણ ઓળખવામાં આવે છે.
અને પેલું પંચગંગા ઘાટનું પણ આમાં ખાસ મહત્વ છે, ખરું ને?
હા, બરાબર. પંચગંગા ઘાટને પાંચ પવિત્ર નદીઓ ગંગા, યમુના, સરસ્વતી, ધૂતપાપા, કિરાનાનું સંગમ સ્થાન મનાય છે. ઐતિહાસિક રીતે જોઈએ તો છેક 1785માં મહારાણી અહિલ્યાબાઈ હોલકરે આ ઘાટ પર હજારા સ્તંભ સ્થાપીને 1001 દીવા પ્રગટાવવાની પરંપરા શરૂ કરી હતી.
1001 દીવા?
હા. પછીથી કાશી નરેશ મહારાજ વિભૂતિ નારાયણ સિંઘે પણ આ પરંપરાને આગળ વધારી અને વધુ ભવ્યતા આપી.
પણ નવાઈની વાત એ છે કે આજે જે લાખો દીવાઓ પ્રગટે છે એ પરંપરાનો પાયો તો પ્રમાણમાં ઘણો નવો છે. સ્ત્રોતો તો એવું કહે છે કે 1985માં કેટલાક યુવાનોએ ઘાટ પર ક્રિકેટ રમતા રમતા માત્ર 5 દીવા પ્રગટાવી શરૂઆત કરી હતી.
સાચી વાત છે. એક નાનકડી શરૂઆત હતી જે આજે 85થી વધુ ઘાટો પર ફેલાયેલી એક ભવ્ય ઉજવણી બની ગઈ છે. જેમ ગગનભાઈએ આ પરંપરાના વિકાસક્રમને આલેખ્યો છે, તે ખરેખર દર્શાવે છે કે કેવી રીતે પૌરાણિક શ્રદ્ધા સમય સાથે વિકસીને આધુનિક સ્વરૂપ ધારણ કરે છે.
અને આધુનિક ઉજવણીની વાત કરીએ તો આ વર્ષે 25 લાખ દીવાનો આંકડો ખરેખર પ્રભાવશાળી છે.
હા, ખૂબ જ પ્રભાવશાળી. અને આ 25 લાખ દીવા આદિકેશવ ઘાટથી છેક સંત રવિદાસ ઘાટ સુધી ફેલાયેલા હશે. આમાં વહીવટીતંત્ર, સામાજિક સંસ્થાઓ અને સ્થાનિક નાગરિકો બધાનો સહયોગ છે.
અને એમાં પેલું ઇકો ફ્રેન્ડલી દીવાનું પણ સાંભળ્યું છે.
હા, એ ખાસ વાત છે. લગભગ 1 લાખ દીવા ગાયના ગોબરમાંથી બનેલા પર્યાવરણને અનુકૂળ દીવાઓ છે. આ એક સારો સંદેશ પણ આપે છે.
બહુ સરસ. અને ટેકનોલોજીનો ઉપયોગ પણ થઈ રહ્યો છે, ખરું ને? પેલો લેઝર શો વિશે શું માહિતી છે?
હા, ચેતસિંહ ઘાટ પર કાશી કથા નામનો એક 3D projection mapping અને લેઝર શો યોજાશે. એમાં કાશીના ઇતિહાસ અને સંસ્કૃતિની ગાથા રજૂ થશે, શિવ પાર્વતી વિવાહથી લઈને વિષ્ણુના ચક્ર પુષ્કરની કુંડ, બુદ્ધના ઉપદેશ, કબીર તુલસીદાસની વાણી, મદનમોહન માલવિયા અને બીએચયુની સ્થાપના સુધી.
અરે વાહ!
હા, 25 મિનિટનો શો છે અને રાત્રે ત્રણ અલગ અલગ સેશનમાં બતાવાશે.
સાથે જ કાશી વિશ્વનાથ ધામ પાસે ગ્રીન ફટાકડાનો 10 મિનિટનો શો અને દશાશ્વમેધ ઘાટ પર ભવ્ય મહાગંગા આરતી પણ છે. આ વખતે ઓપરેશન સિંદૂર થીમ પર છે આરતી.
એટલે પરંપરા અને ટેકનોલોજીનો આવો સમન્વય ખરેખર અનોખો છે. જો તમને પણ આ જાણકારી રસપ્રદ લાગી રહી હોય અને આવી વધુ ચર્ચાઓ નિયમિત સાંભળવા માંગતા હો, તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું વિચારી શકો છો. ચોક્કસ ગમશે.
ચોક્કસ.
પણ એક વાત છે, આટલી ભીડ અને આટલું મોટું આયોજન એટલે સુરક્ષા અને વ્યવસ્થાપન એક મોટો પડકાર હશે. એના માટે શું વ્યવસ્થા ગોઠવાઈ છે?
એ પડકાર તો છે જ, પણ સુરક્ષા અને વ્યવસ્થાપન સર્વોચ્ચ પ્રાથમિકતા પર છે. ઘાટ વિસ્તારને નો ફ્લાય ઝોન જાહેર કરાયો છે. ડ્રોન પર સંપૂર્ણ પ્રતિબંધ છે. બોટમાં લાઈફ જેકેટ ફરજિયાત છે. મુસાફરોની સંખ્યા મર્યાદિત રાખવામાં આવી છે. અનુભવી નાવિકો જ છે. ભીડ નિયંત્રણ માટે ઘાટોને 20 ઝોનમાં વહેંચી દેવાયા છે. દરેકના નોડલ અધિકારી નિમાયા છે. પ્રવેશ અને બહાર નીકળવાના રસ્તા સ્પષ્ટ છે. સ્વચ્છતા અને સુશોભન પર પણ ખાસ ધ્યાન અપાયું છે.
ગગનભાઈ દ્વારા અપાયેલ વિગતો પરથી એ સ્પષ્ટ થાય છે કે આટલા મોટા પાયા પરના આયોજન માટે મજબૂત લોજિસ્ટિક્સ અને સુરક્ષા વ્યવસ્થા કેટલી અનિવાર્ય છે.
નિઃશંકપણે. ટૂંકમાં કહીએ તો દેવ દીપાવલી એ ખાલી દીવાઓનો તહેવાર નથી. એ શ્રદ્ધા, પરંપરા, આધુનિકતા અને આર્થિક પ્રવૃત્તિનો અદ્ભુત સંગમ છે, જે કાશીને એક વિશિષ્ટ ઓળખ આપે છે.
આ ઊંડાણપૂર્વકની ચર્ચા ખરેખર ખૂબ માહિતીપ્રદ રહી. જો તમને આ વિશ્લેષણ ગમ્યું હોય અને ભવિષ્યમાં પણ આવા વિષયો પર ઊંડાણપૂર્વક જાણવા ઈચ્છો, તો અમારી ચેનલ સાથે જોડાવાનું ભૂલશો નહીં. સબસ્ક્રાઇબ બટન દબાવી દેજો.
અને અંતે એક વિચાર. આટલી ભવ્ય ઉજવણીઓ ખૂબ સરસ છે, જરૂરી પણ છે કદાચ, પણ તેની સાથે પ્રાચીન શહેરની જે પવિત્રતા છે અને પર્યાવરણની જાળવણી, એ બંને વચ્ચે સંતુલન કેવી રીતે જાળવી શકાય, તે ભવિષ્ય માટે એક વિચાર માંગી લેતો પ્રશ્ન ચોક્કસ છે.
સાચી વાત છે. આ ચર્ચામાં ભાગ લેવા બદલ ગગન શ્રીધરાણી અને એમની ટીમ તરફથી આપનો ખૂબ ખૂબ આભાર. આશા છે કે આ માહિતી આપને ઉપયોગી નીવડશે.
આભાર.